ચલાલા સાઈ મંદિરના સાનિધ્યમાં સન્માન સમારોહ સાથે મહાપ્રસાદનું આયોજન. ચલાલામાં સેવાની અનેરી જ્યોત શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ તેમજ સાઈ મંદિરની, ત્યારે પ્રયાગરાજ મહાકુંભમાં જઈ આવેલા મિત્ર વડીલોનું સન્માન શ્રી મોગલમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તથા શિવસાઈ ગ્રુપ ચલાલા દ્વારા કરવામાં આવ્યું. ચલાલામાં અવિરત માનવ સેવા એ જ પરમ ધર્મને સાર્થક કરી રહેલ શિવસાઈ ગ્રુપ દ્વારા આજે એક શ્રેષ્ઠ કાર્ય કરેલ હતું, કારણ કે ચલાલામાં એકમાત્ર શિવસાઈ ગ્રુપ હંમેશા સૌના સારા કાર્યને સૌની પહેલા બિરદાવી રહેલ છે. રાજુભાઈ જાની, લલિતભાઈ મહેતા સતત વિવિધ સેવા કાર્ય સફળતાપૂર્વક કરી રહેલ છે. ત્યારે પ્રયાગરાજ જઈ આવેલ મિત્રનું સન્માન અને કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકો માટે ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવ્યું અને સૌ ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લીધેલ. Reporter Bipin Rathod, bureau chief, Amreli.
આજ રોજ સાંઈ મંદિરના સાનિધ્યની અંદર શિવસાઈ યુવા ગ્રુપ ચલાલા અને માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કુંભના મેળાની અંદર જઈ આવેલા ભક્તોનું સન્માન અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું હતું. સાંઈ મંદિરના સાનિધ્યમાં ઉપસ્થિત તમામ ભક્તોનું સન્માન આમંત્રિત મહેમાનો હસ્તે કરવામાં આવેલું હતું. ત્રિવેણી સંગમની અંદર જે લોકો મહાસ્નાન કરીને આવ્યા એ તમામ ભક્તોનું સન્માન શિવસાઈ યુવા ગ્રુપ દ્વારા સૌપ્રથમ ચલાલાની અંદર આયોજન કરવામાં આવ્યું, કારણ કે આ સંસ્થા ભલે સંસ્થા નાની રહી, પણ જે જ્યારે ધાર્મિક કાર્યો થાય છે ત્યારે સૌની પહેલાં આવા સુંદર મજાના કાર્યક્રમો સાંઈ મંદિરના સાનિધ્યમાં અવિરત થયા કરે છે અને આ કાર્યક્રમની અંદર તમામ જ્ઞાતિના લોકો જે જોડાણા અને અમને સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય દાન મહારાજ, જય મા મોગલ.